શિક્ષકોને એસઆઈઆરની કામગીરી સોંપાતા શૈક્ષણિક કાર્ય પર અસર જોવા મળી છે. એકસો ચુમ્માલીસ દિવસના શૈક્ષણિક કાર્યમાં શિક્ષકોએ નેવું દિવસ સુધી એસઆઈઆરની કામગીરી કરવી પડશે. ગુજરાતમાં મતદાન યાદી સઘન સુધારણાની કામગીરી માટે શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. બીજું શૈક્ષણિક સત્ર એકસો ચુમ્માલીસ દિવસ ચાલવાનું છે, જેની સામે શિક્ષકોને નેવું દિવસ સુધી મતદાન યાદી સઘન સુધારણાની કામગીરીમાં લગાડી દેવામાં આવ્યા છે. એમાં પણ જો શિક્ષકો બીએલઓની કામગીરીમાં હાજર ન થાય તો ધરપકડના વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યા હોવાનો શૈક્ષિક મહાસંઘ દાવો કરે છે. જેથી શિક્ષકો વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાનો છોડી એસઆઈઆરની કામગીરીમાં લાગી ગયા છે. શાળાઓમાં ભાર વગરનું ભણતર કરવાના પ્રયાસમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કોણ કરાવશે તે મોટો સવાલ ઊભો થયો છે. શાળાના મોટાભાગના શિક્ષકો બીએલઓની કામગીરી કરવા ગ્રાઉન્ડ પર જતા રહ્યા છે, જેથી શાળામાં વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્ય પર તેની અસર થઈ રહી છે. કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓના બે વર્ગ ભેગા કરીને અભ્યાસ કરાવવો પડી રહ્યો છે, તો એક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા અન્ય વિદ્યાર્થીને અભ્યાસ કરાવવામાં આવતો હોય તેવું પણ સામે આવ્યું હતું. બીજા સત્રના શૈક્ષણિક કાર્યમાં એકસો ચુમ્માલીસ દિવસમાંથી નેવું દિવસ શિક્ષકો એસઆઈઆરની કામગીરી કરશે, તો હવે શાળામાં વિદ્યાર્થીઓની અભ્યાસની ચિંતા કોણ કરશે અને વિદ્યાર્થીઓ કઈ રીતે બીજા સત્રનો કોર્સ પૂરો કરશે તે મોટો સવાલ છે. શિક્ષકોને નેવું દિવસ સુધી બીએલઓની કામગીરી કરવાની છે. જો કે કામગીરીનો કોઈ શિક્ષક વિરોધ નથી કરી રહ્યા, પરંતુ વિદ્યાર્થીઓના અભ્યાસની ચિંતા શિક્ષકો ચોક્કસથી કરી રહ્યા છે. તેમાં પણ બીએલઓને મીડિયા સાથે વાતચીત કરવાથી દૂર રહેવા માટેનો ઓર્ડર કરવામાં આવ્યો છે. એટલે વિદ્યાર્થીઓના અભ્યાસની ચિંતા કરતા શિક્ષકો ઓન કેમેરા તો કંઈ બોલવા તૈયાર થયા નથી, પરંતુ બીએલઓની કામગીરી કરતા કેટલાક શિક્ષકોએ ઓફ કેમેરા જણાવ્યું છે કે આટલી લાંબી પ્રક્રિયા સોંપવામાં આવી છે, જેથી આખો દિવસ કામગીરી કરવી પડે છે. એમાં પણ એક ઘરે ચાર ચાર વખત જવું પડે છે અને ટાર્ગેટ પૂરો કરવા માટે શિક્ષણ કાર્ય છોડી આ કામગીરી કરવી પડે છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રચાર અધ્યક્ષે જણાવ્યું છે કે એસઆઈઆરની કામગીરીમાં બીએલઓને ડોર ટુ ડોર સર્વે કરવાનો છે. ફોટા અને ડોક્યુમેન્ટ આ તમામ બાબતની ચકાસણી પણ કરવાની હોય છે. ત્યારે કામગીરીનો કોઈ શિક્ષક વિરોધ નથી કરી રહ્યા, નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યા છે. તેમ છતાં પણ કેટલીક જગ્યાએ ધરપકડના વોરંટ ઇસ્યુ કર્યા અને કેટલીક જગ્યાએ પોલીસ લેવા પણ ગઈ હતી. સ્વમાન ભંગ થાય એ અંગે સરકારે વિચારવું જોઈએ. બીએલઓમાં મોટાભાગે નિમણૂક શિક્ષકોની જ કરવામાં આવી છે, ત્યારે બાર જુદી જુદી કેડરમાં સમાન ભાગે વહેંચણી કરવી જોઈએ, પરંતુ સૌથી વધુ શિક્ષકોની જ નિમણૂક કરવામાં આવી છે. શાળા સમય દરમિયાન જવાના આદેશ હોવાને કારણે બાળકો શિક્ષકોથી વંચિત થયા અને નેવું દિવસ સુધી શિક્ષણથી વંચિત રહેવાના છે.